ગુજરાત ટાઈટન ટીમે વડનગરની લીધી મુલાકાત, ગુજરાતની આગામી મેચ પહેલા ટીમ રિલેક્સ મોડમાં જોવા મળી. ગુજરાત ટાઇટન્સ ટીમે તેમની આગામી આઈપીએલ મેચ પહેલા વડનગરની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન ટીમના ખેલાડીઓ અને સ્ટાફને રિલેક્સ મોડમાં જોવા મળ્યા, જેનાથી તેઓને આગામી મેચ માટે તાજગી અને ઉત્સાહ મળ્યો. વડનગરની શાંતિપૂર્ણ વાતાવરણ અને સાંસ્કૃતિક વારસો ટીમના સભ્યો માટે એક સકારાત્મક અનુભવ રહ્યો. આઈપીએલ 2025 સિઝનમાં ગુજરાત ટાઇટન્સ ટીમ પોઈન્ટ ટેબલમાં ટોચના સ્થાને છે. ટીમના સતત સારા પ્રદર્શન અને ખેલાડીઓની એકતા તેમને સફળતા તરફ લઈ જઈ રહી છે. ટીમના કોચ અને મેનેજમેન્ટે ખેલાડીઓના આરામ અને પુનઃ પ્રેરણા માટે વડનગરની મુલાકાતનું આયોજન કર્યું હતું, જેનાથી તેઓને નવી ઉર્જા મળી. ટીમના કેપ્ટન અને અન્ય ખેલાડીઓએ વડનગરના ઐતિહાસિક સ્થળો અને સ્થાનિક સંસ્કૃતિનો આનંદ માણ્યો. આ મુલાકાત દરમિયાન તેઓએ સ્થાનિક લોકો સાથે પણ મુલાકાત કરી અને તેમના પ્રેમ અને સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો. ટીમના સભ્યો માટે અનુભવ યાદગાર રહ્યો. આ મુલાકાત પછી ગુજરાત ટાઇટન્સ ટીમ આગામી મેચ માટે તૈયાર કરી રહી છે. ટીમના કોચે જણાવ્યું કે આવા વિરામો ખેલાડીઓના માનસિક આરામ માટે મહત્વપૂર્ણ છે અને તે માટેની પ્રદર્શન ક્ષમતા વધારવામાં મદદ કરે છે. ટીમના સમર્થકો પણ તેમની સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે.